આ લીમડો, આ શું છે? લીમડો. સવાર સવારમાં આ લીમડાનું જ્યુસ પીવું છું. શું થાય ખબર નથી, પણ એટલું બધું પીવું છું. કાંઈ થોડુંક થોડું છે, બહુ જાજુ છે. છે કોઈ મરદની તાકાત? આમાં મરદનું ન હોય હો ભાઈ, આ તો બધાય પી કે. આ મરદ વરદ બધાય પી કે. કેવું લાગશે? હાલો પી, ટેસ્ટ કરી અને જોઈ લઈએ કેવું લાગે. હા, આનંદ ભીડે દિમાગ મેં કીડે.
अभी मजा आएगा ना भिड़ो।
આ! એટલું બાકી રહી ગયું, હવે નથી પીવું. એટલું બાકી રહી ગયું, હવે નથી પીવું. આ.